અહેમદાબાદ મિત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વાંકાનેર તાલુકાના પ્રતાપગઢ ગામ ખાતે તારીખ સત્તર ઓગસ્ટ બે હજાર ચોવીસને શનિવારના રોજ કેસરી દેવસિંહ ઝાલા રાજ્યસભા સાંસદના વરદ હસ્તે ઓપનિંગ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ અંતર્ગત સરકારી પ્રાથમિક શાળામાં વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરવાના કાર્યક્રમ સાથે રાષ્ટ્રીય ભારતીય સંસ્કૃતિ કાર્યક્રમમાં રજૂ કર્યા હતા. વિદ્યાર્થીઓએ પોતાના પ્રદર્શન કલા રજૂ કરી મહેમાનોને ગદગદ કરી નાખ્યા હતા. આ કાર્યક્રમને સફળ બનાવવા માટે સમગ્ર ગ્રામજનો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા, જેમાં શાળાના શિક્ષકો, વિદ્યાર્થીઓ અને પ્રતાપગઢ ગ્રામ પંચાયતના સરપંચ શેરશિયા અબુજી બલીભાઈ સહિત સમગ્ર ગ્રામ પંચાયતના સભ્યો, તલાટી ક્રમ મંત્રી એસ કે મિયાત્રા તેમજ તાલુકા વિકાસ અધિકારી રિઝવાનભાઈ કોઢિયા, નાયબ મામલતદાર બી એસ પટેલ, ઇસ્માઇલભાઈ, જિલ્લા પંચાયત સભ્ય, મુસ્લિમ અગ્રણી ગનીભાઈ દેકાવડિયા, ભાજપ અગ્રણી અશરફભાઈ તિરંગા, તાલુકા પંચાયત ઇમરાનભાઈ ઓપરેટર, પ્રતાપગઢ ગ્રામ પંચાયતના વીસી ઇરફાનભાઈ શેરસિયા સહિત મૌલાના ઇરશાદ વગેરે મોટી સંખ્યામાં વાંકાનેર તાલુકાના પ્રતાપગઢ ગામે ગ્રામ પંચાયત ઉદ્ઘાટન સમારંભમાં હાજરી આપી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. અહેમદાબાદ મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્ત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.